નમસ્કાર. અમરેલી જિલ્લાના વડિયા ગામના સુરગપરા વિસ્તારમાં ભવાની ચોકમાં છેલ્લા 3-4 દિવસથી પાણી ન મળતા બહેનોમાં રોષ જોવા મળ્યો હતો. સ્થાનિક લોકો પાણી માટે તાપ તપીને રાહ જોતા હતા. સરપંચશ્રી પાસેથી મળેલી માહિતી મુજબ પાણીની લાઇનનું રિપેરિંગ ચાલુ હોવાથી વિતરણનું કામ રોકાયું હતું. હવે કામ પૂર્ણ થતાં આજથી પાણીનો પુરવઠો નિયમિત શરૂ થશે. સરપંચશ્રીએ જણાવ્યું કે ગત ઉનાળામાં એક દિવસ માટે પણ પાણીનો કાપ રાખવામાં આવ્યો ન હતો. વધુ સમાચાર માટે જોતા રહો RP Gujarat news Rajkot. સુરક્ષિત રહો. ધન્યવાદ.
અમારા ઘર આગળ મોરભાઈ ચોકમાં ગટર કેવી છે એ તો તમે જોવો કે આવડું મોટું ગામ, ધારાસભ્યનું ગામ, આવું ગામ ન હોય. જરાક તો વિચાર કરો કે આવા ગામમાં, આ ગામમાં રહેવું કેમ? ગટરના પાણી એમનેમ જાય છે, ગટર કોઈ સાફ કરવા નથી આવતું.
પાણીનો પ્રશ્ન એટલો,
પાણીનો પ્રશ્ન એટલો, આજ 5-5 8-8 દિવસથી પાણી નથી આવ્યું. પછી વિસાવદરવાળી જે કરવી પડશે, બીજું શું થાય?
ચાલો બેન.
હાલો.
પાછળની શેરીની અંદર કેટલા 3 મહિનાથી આ પાણીની પ્રશ્ન છે. અમે કેટલી વાર કીધું છે, ખોલવા વાળો પૂરી 20 મિનિટ ખોલે છે, અડધી કલાક પાણી, અને પાછળની શેરીમાં પાણી એમનેમ જાતું હોય છે. તો અમને પાણીનો છે ને પેલા નિકાલ ગમે એ કરે પ્રશ્ન કે પાણી અમને છે ને 6 દિવસથી નથી આવ્યું તો કલાક કલાક આવે, દિવાળીનો ટાઈમ છે અને પાણી ન આવે તો અમારે શું કરવું?
શું કહેશો બહેનો તમે?
કચરાવાળો આવે છે તો કચરો લઈને નીકળીએ તો ડેલીથી પોતા વાર લાગે, તો એને થોડીક વાર રૂકવું જોઈએ ને, તો એ રૂકતો નથી, દોડીએ ત્યાં વયો જાય છે. તો કરવું શું એના માટે? કોઈ માણસ અપંગ હોય તો દોડતા દોડતા વાર પહોંચે તો વાર કેટલી વાર લાગે?
ઈ છે કઈ કામ કરતા હોય ને તમે આવો તો વાર લાગે, એટલી વારમાં વયો જાય કચરા વાળો.
હા, તો એ હા ઊભો ન રહે ને વયો જાય.
સ્વચ્છતા અભિયાનને તો તમે લાભ નથી લઈ શકતા.
હા, અને શેરીમાં 25, 30, 30 ગાય હોય તો એને રોજ માટે એક એક તગારું ભરીને છાણ.
આજે 8 દિવસ થયા વડિયાની અંદર પાણી નથી આવ્યું. અત્યારે અમારા વિસ્તારમાં ભવાની ચોક અને સુરગપરા વિસ્તારમાં 8 દિવસથી પાણીનો પ્રશ્ન છે ભાઈ.
વડિયાની અંદર નહીં, અમારા વિસ્તારમાં.
અને પાણી 8 દિવસથી આવ્યું નથી. પાણી વિના અમારે કરવું શું? અને સરપંચ સાહેબના ઘરની બાજુ 24 કલાક પાણી આવે છે, ત્યાં બધી સગવડ છે, ગટરોમાં પાણી વયા જાય છે. એટલે અમારે 8-8 દિવસ ઘરમાં ટાંકામાં પાણી નથી, પીવાના પાણીનો પ્રશ્ન છે, વેચાતું પાણી પણ વડિયામાં મળતું નથી. તો અમારે પાણીના પ્રશ્નનું કરવું શું? અમારે એ બાબતે પંચાયતને ગામમાં જરાય પણ અમને સાથ સહકાર આપે એવી વિનંતી.
આજરોજ જે ભવાની ચોક વિસ્તાર, ખેતાણી રોડ, ત્યાં 2-3 દિવસથી જે પાણી બંધ હતું તે રિપેરિંગના કામની હિસાબેથી બંધ હતું. બાકી વડિયાની અંદર બધું પાણી ચાલુ જ હતું. જે રિપેરિંગની હિસાબે આ 3-4 દિવસથી પાણી નહોતું આવ્યું, એટલે હવે રાબેતા મુજબ પાણી ચાલુ થઈ ગયું છે.